સુરત શહેરમાં મેટ્રોની કામગીરી ચાલી રહી છે ત્યારે ગાંધીબાગ પાસે રસ્તો બંધ કરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વાહન ચાલકોની હાલાકી દૂર કરવા માટે મનપા દ્વારા ચોક બજારમાં લાલા લજપતરાય ગાર્ડનમાંથી હંગામી ધોરણે રસ્તો આપવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ચોક બજાર વિસ્તારમાં મેટ્રો રેલ પ્રોજેક્ટની ચાલી રહેલી કામગીરીને પગલે વિવિધ રસ્તા બંધ કરાતા ટ્રાફિકની સમસ્યા વકરી છે. જેથી ચોક બજાર ખાતે આવેલા લાલા લજપતરાય ગાર્ડનથી રસ્તો કાઢવા નગરસેવક વ્રજેશ ઉનડકટની માંગને પગલે આખરે અહીં રસ્તો બનાવવાની કામગીરી શરૂ કરી દેવાઈ છે. ગાર્ડનમાંથી રસ્તો નીકળતા ટ્રાફિકમાં ખૂબ જ રાહત થશે. ગોપીપુરા, સોની ફળિયા જવા માટે પણ સરળતા રહેશે. માટે ચોકથી સાગર હોટલ થઈ મકાઈપુલ થઈ શકાશે. ચોક બજાર આસપાસ થતા દબાણો દૂર કરાશે. નોંધનીય છે કે હાલમાં ગાંધીબાગથી મકાઈપુલ તરફ જવાનો રસ્તો તેમજ ગાંધીબાગથી ગોપીપુરા જવાનો રસ્તો બંધ કરાયો હતો, જેથી લોકોને ઘણી હાલાકી થઈ રહી છે. આ મુદ્દે રજૂઆતો થતાં કામગીરી હાથ ધરવામાં આવી છે. તેમજ આ વિસ્તારમાં દબાણો દૂર કરવાનો મુદ્દો પણ ઉછળ્યો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.